મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમારા બ્લોકમાં તમારું સ્વાગત છે. આજે વાગી ગયા છે નવ, કેમ કે આજે મલયભાઈની તબિયત સારી નથી એટલે મલયભાઈ સ્કૂલે ગયા નથી, એટલે આજે સવારના નવ વાગી ગયા છે અને મોડું થઈ ગયું છે બ્લોક ઉતારવા લેવામાં. મલયભાઈ આજે બીમાર પડી ગયા છે. કાલે રાતથી એની તબિયત બગડી ગઈ હતી, કેમ કે શરદી, ઉધરસ ને તાવ છે. શું થયું દીકા તને?
મને શરદી ને ઉધરસ.
શરદી ને ઉધરસ?
હા.
તાવે હતો ને રાતે?
હા.
તો દવા લેવા જાવી છે આપણે?
ના.
કેમ?
હમણાં એ આપણે કાંઈ ખાઈને ને એમ પડીને તો કાંઈ ન થાય.
એવું છે?
હા.
તો દવા વગર સારું થઈ જશે?
હા.
એવું છે. તો સોફાથી નીચે નથી ઉતરવાનું, આરામ કરવાનું છે, એટલે સ્કૂલે નથી મોકલ્યા હો ભાઈ. જો ઉપલેટામાં ફૂલ વરસાદ છે આજે. આજનું તો લોકેશન જ મસ્ત છે. જો આજે ફૂલ વરસાદ સવારથી ચાલુ થઈ ગયો છે, એટલે આજે બહાર નીકળવા પણ નથી. અને આમ તો આજ તો મલું સ્કૂલે ગયો નથી એટલે ઉપાધિ નથી, નકર વરસાદ ફૂલ હોય ને તો એ બાજુ એને સ્કૂલ બાજુ બહુ પાણી ભરાય, એટલે સ્કૂલેથી આવે નહીં ને ત્યાં સુધી થોડુંક ટેન્શન જેવું હોય. પણ આજે તો વરસાદ ફૂલ છે પણ મલું સ્કૂલે ગયો નથી. ચાલો મલય, હવે હું ફ્રી થઈ ગઈ છું બધું કામ કરીને પોતાને બધું. તો હવે મારા દીકરાને શું જમવું છે બોલ?
મારે મગજ.
એવું છે. મગભાત જ દર વખતે આપણે જ્યારે બ્લોકમાં બતાવીએ ને તો દર્શકોને એમ થશે નકરા મગભાત જ ખાતા લાગે છે આ લોકો.
આજે તો મને મજા નથી ને એટલે.
એવું છે. હા તો હાલો મારા દીકરા માટે મગભાત બનાવું બસ. અને જો હજી કપડાં સુકાવાના બાકી છે, કપડાં ધોવાઈ ગયા છે અને આ સ્ટેન્ડ થોડુંક છે ને તૂટી ગયું છે, એટલે થોડુંક બાંધીને રાખવું પડે.
જો આ ઓટોમેટિક થઈ ગયો આપણે તો કાંઈ.
મારે મલુને આવા જુગાર હોય ને તો કંઈ જોઈએ જ નહીં. જો જો આવું જ કામ કરતો એ છે ને મલું, ત્યાંથી તૂટી ગયું ને તો આ બારસો રૂપિયાનું નવે નવું છે તો હા, એટલે પપ્પા કહે કે હવે નવું સ્ટેન્ડ ક્યાં નાખું, નકર તો લઈ લઈ.
ઓહો, બારસો.
એટલે છે ને તાર પપ્પા એ ત્યાંથી બાંધી દીધું છે. આપણે તો કપડાં સુકવવાથી મતલબ છે ને મલ્લુભાઈ. તો ચાલો હવે તારા માટે મગભાત ને અમારા માટે કંઈક વિચારીએ, બરાબર?
યસ.
ચાલો હું રસોઈ બનાવી લઉં. સાડા અગિયાર થઈ ગયા દીકા, હવે સુઈ જા, હાલ ઘડીક આરામ કર ને બપોરે ટ્યુશનમાં જવાનું છો ભાઈ.
ના.
ના નહીં, અને ટ્યુશનનો હોમવર્ક કરવા માંડે હાલમાં દીકરી. ચાલો હવે રસોઈ બની ગઈ છે, શાક વઘાર્યું છે ગુવાર બટેકાનું અમારા માટે ઈ, અને ટિંડોરાનું સંભાર, અને ઓલું થોડુંક દૂધ મેળવવું, દૂધ મેળવવાનું છે તો થોડુંક ખતપ કરી અને દૂધ મેળવી દઉં, કેમ કે અમારે બપોરની સાંજે મેળવે એ બપોરે છાશ થાય અને અત્યારે મેળવે એ સાંજે છાશ થાય, એટલે મારે બે વાર મેળવવાનું હોય, બહુ ખાટી છાશ ના પીએ. અને હવે જો રોટલી બાકી છે, લોટ બાંધી લીધો છે, રીતુ લાવે એટલે જમવા બેસે. મલુભાઈ તો આજ ઘરે જ છે.
ચાલો મિત્રો, ઘરે આવી ગયો છું ને આજ તો સવારનો વરસાદ આવ્યા કરે છે, ધીમો ધીમો આવે છે એટલે મજા આવે છે અને સારું લાગે છે. મસ્ત બધું લીલું લીલું થઈ ગયું છે. આ બાજુમાં પ્લોટમાં એકદમ ગ્રીનરી થઈ ગઈ છે અને બહુ મસ્ત લાગે છે. ચાલો હવે જમી લઈએ. રેખાએ કેટલું જમવાનું બનાવ્યું પૂછીએ જરા. ચલો, રેખા રોટલી બનાવે છે. રેખા, બની ગયું ને બધું કમ્પ્લીટ?
બધું કમ્પ્લીટ, હવે ખાલી રોટલી જ બાકી છે. તમારે હાટું ગરમ રોટલી રાખી.
સરસ, લ્યો હાલો જમી લઈએ.
હાલો બધા જમવા. ગરમા ગરમ રોટલી, ગવાર બટેકાનું શાક અને મગ અને ભાત.
હાલો જમી.
અમારા હમણાં બધાની હર નરમ હરમ તબિયત રહેશે એટલે અમારે મગ તો અમારે બહુ જ હોય.
એ સારું હોય.
હમ
અત્યારે હું લાઇટ લાઇટ હોય ને ખા જમવાનું તો જ મજા આવે.
હમ અત્યારે ઓલું મેંદાવાળું ને એવું ન જ ખવાય, એટલે વધારે બીમાર પડી, પેટ ખરાબ જ રહે અત્યારે.
હમ. સારું, હાલો હું તૈયારી કરું. રોટલી થઈ ગઈ તારે?
હમ હા, હવે તમને આપી દો. હાલો.
ચલો, જમવાનું રેડી છે. મલયભાઈ હજી સૂતા છે, આરામમાં છે. મલયભાઈને આજે મજા નથી તો સ્કૂલે નથી ગયા. મલય, કેવું છે હવે?
હા, હજી મેળે નથી આવ્યો.
હજી મેળે નથી આવ્યું તો હવે દવાખાને જાઉં ને?
ના ના
કા કાલરિયા ન્યા કાલરિયા સાહેબ પાસે લઈ જ જાવો જોઈએ હવે તને.
ના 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 ના, એ એન્ટીબાયોટિક આપે.
આ તે આપે જ ને, એટલે મજા ના હોય તો ના આપે.
ના ના ના
અને આખો દિવસ આ ટીવી ટીવી ટીવી, બીજું કઈ તારે કામ છે? હે,
ટ્યુશનનું હોમવર્ક બાકી.
આ ટ્યુશનનું હોમવર્ક એ બાકી છે? તો હાલો એ બધું હવે કરી લ્યો ભાઈ.
હમ બપોર ટ્યુશનમાં.
હા, બધું આ ઉધરસ ને આવે છે તો બતાવવા જ જવું જ જોશે.
ના ના.
તો સારું, હાલો જમવા બેસી જાઓ, જમવાનું થઈ ગયું છે રેડી હો.
હા,
હાલો. મલયભાઈને મજા નથી તે રેખા ખોરામાં બેસીને જમાડે છે ભાઈ.
મારો લાડકો છે એટલે કે બહુ એ તો નાના હોય ત્યાં
મલય, હવે થોડાક નખરા વધી નથી જતા તારા?
તમારે વધી ગયા.
કાંઈ મારા નખરા નથી વધતા, મારા નખરા શું વધે?
પેલા તમે નાના હતા ને ત્યારે
નાના હોય ત્યારની વાત ના હોય, પણ આવી રીતના ના હોય કઈ. અને તને કઈ બીજું શું થયું? શરદી થઈ છે બહુ?
તાવે આવ્યો.
આવી.
તાવ આવ્યો તો તો સાહેબ જવું જોઈએ હો ભાઈ કાલરિયા સાહેબ પાસે. સારું, હાલ જમી લે પછી સુઈ જાજો મારો દીકરો.
ચાલો, સાડા ચાર વાગી ગયા છે. મોઢામાંથી બોલ પેન કાઢ, નકર એક ફડાકો હમણી જાવ મળે. હવે સાડા ચાર વાગી ગયા છે અને મલ્લુભાઈને લેસન કરવા બેસાડ્યા. સાહેબ, ભાઈની તબિયત સારી નથી, પણ ઓમ ઘરે લોહી પીએ નહીં, લેસ હુવે કે નહીં કે શાંતિથી બેસવું. એટલે હમણાં છ વાગે ટ્યુશન ભેગા કરવાના છે. એના પપ્પાને મોકલા છે મેડિકલમાંથી દવા લેવા. એ તું હું બધાય પીવાના પીવું પડે ભાઈ.
હું નહીં પીવતો. ના, હું
હું તારે મારે પીવરાવીને તારે ક્યાં પીવરાવી કોઈને? મારે તને પીવરાવવાની છે. હાલો, ચા દૂધ પીવાના છે કે નથી પીવા? નથી પીવાના? હા, તો કાંઈ નહીં, લેસન કરી લે. હાલો, ટ્યુશનનું એટલે કામ પતે. હાલો, મલ્લુભાઈની દવા આવી ગઈ છે. મલ્લુભાઈ કહે છે કે મમ્મા મારે પીવી નથી, પણ જો આ ઉધરસની આપી દીધી અને આ છે શરદીની ને આ છે તાવ. કેમ કે તાવ તો રહે જ છે, શરદીને ઉધરસ હોય એટલે તાવ તો હારે હોય જ. એટલે ભાઈની દવા હવે આવી ગઈ છે અને રીતુલને પણ પેટમાં દુખતું હતું એટલે એને દવા લઈ અને એ વયા ગયા છે દુકાને. હમણાં છે ને અમારા ઘરમાં બધાયને થોડીક તબિયત આમ તેમ રહે જ છે, કેમ કે વાતાવરણ પંદર દિવસથી તડકો નથી નીકળ્યો, એટલે હવે બીમાર પડે જ માણસો. ચોમાસામાં વધારે પેટની ને એની તકલીફ રહે, શરદી, તાવ ને ઉધરસની. સાંજના સાડા સાત વાગી ગયા છે અને મલ્લુભાઈ ગયા છે ટ્યુશન. હવે એના પપ્પા તેડીને આવશે અને રસોઈમાં શું બનાવું, પણ રસોઈમાં તો આજે ખાલી બનાવવાનું છે બપોરના મગભાત પડ્યા છે, એ હું ને રીતુ ખાશું ને મલાઈને ગરમ બનાવી દઈશું, એટલે એવું બનાવવાનું છે. કેમ કે હમણાં નવીન તો કંઈ બનાવવાનું જ નહીં થાય, કેમ કે નથી કોઈને પેટમાં હરખું, એટલે નથી આવવાનું કોઈ નવીન વસ્તુ જમવું. એટલે બપોરનું અમે બે માણસ ખાશું અને મલું જે કહેશે એને ગરમ બનાવી દેશું. ચાલો હવે મલ્લુભાઈને દવા પીવરાઈ દઈ, નકર મલ્લુભાઈ છે દવાના ચોર, એટલે મલ્લુભાઈને ફોલાવીને દવા પીવરાઈ દઈ, નકર હુઈ જાય ને તો દવા નહીં પીએ. મલ્લુભાઈ તો જાતે દવા ખોલવા માંડ્યા. મલ્લુભાઈ કેમ જાતે દવા ખોલવા માંડ્યા?
હા
એટલી બધી ઉધરસ આવે છે?
હા
વિહામો નથી ખાતા કા ભાઈ?
હા.
ઠો ઠો. કઈ છે એ દવા?
ઉધરસની.
ઉધરસની.
હા
તો હવે પછી પી અને આરામ કરો ભાઈ, કે ટીવી જોવું છે?
મમ્મી, આ હાર રહી છે ને આ દવા
દવા કે સારી હોય બટા?
મને લાગ્યું
દવા કડવી જ હોય, કોઈને સારી દવા દે.
મને લાગ્યું મીઠી હશે.
અને મીઠી હશે, હા, એ સિરપ હોય ને એ મીઠી જ હોય. અને પછી દવા પીને શું કરવાનું છે?
ટીવી જોવો.
ટીવી જોવું છે. હા સારું, હાલો તો દવા પીવરાઈ દો મલ્લાભાઈને હો.
હમ.
ચાલો હવે ભાઈને છે ને આજે હોલમાં સૂવું છે, એટલે અહીંયા ગાઈડલા નખાવ્યા છે ભાઈ. હવે જોઈએ હવે ભાઈને ઊંઘ આવી જાય છે કે નથી આવતી. મલ્લુભાઈ આજે કેમ હોલમાં ગાઈડલા નખાવ્યા?
હા, આજે એવું મૂડ થયું એટલે.
એવું છે.
હા,
હા તો હવે બોલો, હવે બીજું કાંઈ કહેવાનું જ તારે આજની તારીખમાં?
કાંઈ નહીં.
સારું થઈ ગયું તને એમ પૂછેસ?
હા
હમ તો હુઈ જાઉં?
હા.
તો શું કહેવાનું?
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
અમારો બ્લોગ ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
અને સબસ્ક્રાઈબ કરો.
હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.